નમસ્કાર મિત્રો, GTV સ્માર્ટ સીએનજી ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. અને ગાડી આજે આપણી પાસે આવી છે આઈ ટેન ગ્રાન્ડ નિયોસ અને ગાડી છે આપણી પાસે રાજકોટથી. હવે ગાડીની અંદર સીએનજી કીટનું આપણે ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો ગાડીની અંદર ટોટલ કંપની જેવું ફિટિંગ કરેલું છે, ફેક્ટરી ફિટિંગ કરવામાં આવ્યું છે અને ગાડીની જે સીએનજીનું totalling wiring, E C M, power booster આપણે ડેશબોર્ડની અંદર ઇન્સ્ટોલ કરેલું છે કે ગાડીમાં ક્યારે બી વરસાદમાં પલળે છે કે એન્જિન વોશ કરીએ છીએ તો ગાડીની અંદર ક્યારે પણ કોઈ શોર્ટ સર્કિટ થવાનો કે ફાયર થવાનો પ્રોબ્લેમ રહેતો નથી. પ્લસ સીએનજીના હરેક પાર્ટ્સ એક સેફ ડાયરેક્શનમાં લગાડેલા છે કે ગાડી ક્યારે બી ટક્કર થાય છે તો એ ટક્કરની અંદર સીએનજીના કોઈ પણ પલાટ પાર્ટ્સ છે એ આગ લાગવાના કે શોર્ટ સર્કિટ થવાનો પ્રોબ્લેમ રહેતો નથી. ફિટિંગની વાત કરીએ તો એકદમ ક્લિયર લુક સાથે આપણે ફિટિંગ કરેલું છે. એકદમ ક્લિયર લુક સાથે ગાડીના ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. આગળના ભાગમાં આપ જોઈ શકો છો કે સીએનજીના કોઈ પણ પાર્ટ્સ કે કોઈ વાયરિંગ કે કોઈ દોરડા તમને બહારની સાઈડમાં જોવા મળતા નથી. હરેક પાર્ટ્સને એક પ્રોપર સેફટી સાથે ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે. મિત્રો, ખાસ ગાડીની અંદર મેઇન વસ્તુ જે હોય છે એ સેફટી હોય છે. માત્ર પેટ્રોલના ઢાંકણામાં વાલ લગાડવાથી ક્યારે બી કંપની ફિટિંગ નથી થતું. એ સિવાય બી બીજા જે પાર્ટ્સ જે છે એ પ્રોપર સેફ જગ્યાએ લગાડવામાં આવતા હોય છે. હાઈ વર્ઝન ઇન્સ્ટોલ કરવામાં આવતો હોય છે અને ઇન્સ્ટોલેશનની અંદર ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. આપ જોઈ શકો છો કે આ ગાડીની અંદર તમને કોઈ પણ જગ્યાએ સીએનજીના કોઈ પણ વાયરિંગ કે કોઈ પાર્ટ્સ તમને બહારની સાઈડમાં જોવા મળતા નથી કે ગાડી ક્યારે બી એન્જિન ખુલે છે કે ગેર ખુલે છે તો સીએનજીના કોઈ પાર્ટ્સને લાઈફ ટાઈમ માટે ખોલવામાં આવતા નથી. વન ટાઈમ ફિટિંગ અને વન ટાઈમ સેટિંગ રહેતું હોય છે. એકવાર ફિટિંગ કર્યા બાદ બીજી વાર ક્યારે સેટિંગ કરવાની જરૂર પડતી નથી. ગાડીની ખાસ સેફટીને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિકલ પાર્ટ્સ આપણે ડાયરેક્ટ ડેશબોર્ડની અંદર લગાડેલા છે. મિત્રો, ડેશબોર્ડની અંદર ફિટ કરવા માટે ક્યારે બી ડેશબોર્ડનો કોઈ પાર્ટ્સ ખોલવાની જરૂર પડતી નથી. ડાયરેક્ટ નીચેની સાઈડમાંથી અહીંયાથી સીએનજીનો જે ઇલેક્ટ્રિકલ પાર્ટ છે એ લાગી જતો હોય છે. એક એમરજન્સી વાલ આપણે આગળ આપેલો છે અને મેન ફિલિંગ વાલની વાત કરીએ તો મેન ફિલિંગ પોઈન્ટ આપણો પેટ્રોલના ઢાંકણામાં લાગેલો છે. આગળ પાછળ બંને જગ્યાએથી આપણું ગેસનું ફિલિંગ થઈ શકે છે. આગળનો વાલ માત્ર એમરજન્સી યુઝ માટે છે. મેન ફિલિંગ વાલ આપણા પેટ્રોલના ઢાંકણામાં છે. મિત્રો, વાત કરીએ ડિક્કી બૂટની તો ડિક્કીની અંદર ખૂબ સારી એવી સ્પેસ આપણને મળે છે. હેવી ક્વોલિટીનું જે સ્ટેન્ડ છે આપણે યુઝ કરેલું છે. સેચીસવાળું સ્ટેન્ડ વાપરવામાં આવે છે અને આપ જોઈ શકો છો કે એકદમ રાઉન્ડ પાઇપનું અને એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું સ્ટેન્ડ જે છે આપણે યુઝ કરેલું છે. ટાયર જે છે એ પ્રોપર નીચેની સાઈડમાં જતું રહે છે એટલે પાછળથી ટાયર ઊભું કરવાનો કોઈ ઇસ્યુ નથી. પ્લસ નીચેની સાઈડમાં જે જગ્યા છે, આ જગ્યા તમે જોઈ શકો છો, ખૂબ સારી એવી તમને યુઝ કરવા મળે છે. ડિક્કી એકદમ આપણને વાપરવા મળે છે. અને ગાડીની અંદર પિકઅપ પરફોર્મન્સની વાત કરીએ, ફિટિંગની વાત કરીએ તો હરેક પાઇપને પ્રોપર કવર સાથે આપણે ફિટ કરેલી છે.
અને પરફોર્મન્સની વાત કરીએ તો ગાડીની અંદર C O B D two version kit install કરવામાં આવ્યું છે, એટલે પિકઅપ પરફોર્મન્સ ગાડીની અંદર જબરજસ્ત આપણને નીકળીને આવે છે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. GTV smart CNG, ગોતા, અમદાવાદ.